વલસાડ જિલ્લાના ધરમપુર નજીક બારમી ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે વલસાડ જિલ્લાના ધરમપુર નજીક શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે સત્યાવીસમી નવેમ્બરથી સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસ તરફની થીમ સાથે બારમી ચિંતન શિબિરનું આયોજન કરાયું છે જેમાં ભાગ લેવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ટીમ ગુજરાત સાથે અમદાવાદથી વંદે ભારત ટ્રેનમાં બેસી અને વલસાડ રેલવે સ્ટેશન પહોંચ્યા હતા જ્યાંથી બાય રોડ ધરમપુર પહોંચ્યા છે તો આ બારમી ચિંતન શિબિરમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને બસો ઉચ્ચ સનદી અધિકારીઓ પણ જોડાયા છે આ શિબિરમાં સહભાગી થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત મંત્રીમંડળના સભ્યો તેમજ મુખ્ય સચિવ મનોજ કુમાર દાસ સહિત રાજ્ય સરકારના વરિષ્ઠ સચિવો તથા અન્ય ઉચ્ચ અધિકારીઓ સરકારી વાહનને બદલે ભારતીય રેલ સેવાની વંદે ભારત સુપરફાસ્ટ ટ્રેનમાં સહપ્રવાસી બની અને અમદાવાદથી રવાના થયા હતા તો વલસાડ પહોંચ્યા હતા અને જ્યારે બાય રોડ ધરમપુર પહોંચ્યા છે તો બપોરે અઢી વાગે શિબિરનું ઉદઘાટન કરવામાં આવ્યું છે આ શિબિરમાં સહભાગી થવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત મંત્રીમંડળના સભ્યો તેમજ મુખ્ય સચિવ મનોજકુમાર દાસ સહિત રાજ્ય સરકારના વરિષ્ઠ સચિવો અને અન્ય ઉચ્ચ અધિકારીઓ સૌ કોઈ પોતાના સરકારી વાહનને બદલે ભારતીય રેલ સેવાની વંદે ભારત સુપરફાસ્ટ ટ્રેનમાં સહભાગી બની અને અમદાવાદથી રવાના થઈ વલસાડ પહોંચ્યા હતા